નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ સાતની અંદર. વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ નંબર ત્રણનું સોલ્યુશન મેળવતા પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબનું બટન દબાવી તમારા સાથી મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ત્રણ, મેરી પ્રાર્થના. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી જ હશે. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈ પણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાં પણ હોઈ શકે છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને તમારી પ્રાર્થના સભાની અંદર સમૂહમાં રજૂ કરી શકો છો. પહેલી પ્રાર્થના છે વિદ્યાર્થી મિત્રો, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો, તુમી હો સાથી તુમી સહારે, કોઈ ના અપના સિવા તુમ્હારે, તુમી હો નૈયા તુમી હો ખીવૈયા, તુમી હો બંધુ સખા તુમી હો, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો. જો ખીલ સકે ના વો ફૂલ હમ હૈ, તુમ્હારે ચરણોં કી ધૂલ હમ હૈ, દયા કી દૃષ્ટિ સદા હી રખના, તુમી હો બંધુ સખા તુમી હો, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની પ્રાર્થના નંબર એક. પ્રાર્થના બેની જો વાત કરવામાં આવે તો વિનંતી હમારી સુનો ભગવાન, હમ સબ બચ્ચે હૈ નાદાન, હમ સબકો દો યે વરદાન, પઢ લિખ કર હમ બને મહાન, કરે બડો કા સદા સન્માન, બને હમારી યહી પહેચાન, નિત્ય કરે હમ એસે કામ, जिनसे बढ़े ભારત કી શાન, સદા સભી કા હિત ચાહે, દેશ પર અપને હમ મિટ જાએ, હમ સબ બચ્ચે હૈ નાદાન, વિનંતી હમારી સુનો ભગવાન. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની આપણે અહીં બે પ્રાર્થનાઓ જોઈ છે. તો આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.